Hello and welcome friends, welcome back on ExamGuru Gujarat. હું જીગર સર આપ સૌનું ફરી વખત સ્વાગત કરું છું. આપણે જોઈ રહ્યા હતા સામાન્ય જ્ઞાન અને એની અંદર આપણે લેક્ચર વનની અંદર ગુજરાતનો સામાન્ય પરિચય થોડો મેળવ્યો અને ત્યાર પછી હવે આપણે લેક્ચર ટુની અંદર પણ ગુજરાતનો પરિચય છે આપણે આગળ કન્ટિન્યુ કરવાનો છે. આપણે અગાઉ પણ વિજ્ઞાન અને આ જીકેના છે લેક્ચર મૂકતા રહ્યા છે અને હવે સતત ને સતત આવી રીતે લેક્ચર આવતા રહેશે. તમારા તમામ મિત્રો સુધી ખાસ કરીને શેર કરી દો, તમામ મિત્રોને છે અવેર કરી દો અને હવે બધા મિત્રોને આપણી ચેનલ ઉપર લઈ આવો, લાઇક કરો, શેર કરો, જેથી કરીને અમને પણ મોટિવેશન મળતું રહે. ચલો, અને આટલું સરસ રીતે આયોજનબદ્ધ તમને ભણાવીએ છીએ. ઓકે, હવે વાત કરી રહ્યા છીએ રાષ્ટ્રીય નૃત્ય. આપણે અગાઉ પણ ઘણું બધું ભણી ગયા છીએ, એ પૈકી હવે આપણે વાત કરી રહ્યા છીએ રાષ્ટ્રીય નૃત્ય, બરોબર? ચલો, જેની અંદર હવે આપણે ભારતના રાષ્ટ્રીય નૃત્યની વાત થાય છે તો આપણે ઘણી વખત પરીક્ષામાં ભૂલ થઈ જાય. આપણે કેમ ગુજરાતનું કીધું, ગુજરાતનું રાજ્ય નૃત્ય છે, ગુજરાતનું રાજ્ય નૃત્ય કીધું તો ભાઈ ગરબો, પણ ભારતનું કોઈ રાજ્ય નૃત્ય છે જાહેર થયું નથી. તો આપણને ઓપ્શનમાં આપ્યું હોય કે સૌપ્રથમ ભરતનાટ્યમ ને એ બધા આપ્યું હોય, છેલ્લે આપ્યું એક પણ નહીં, આપણને એમ જ લાગે કે ભાઈ એકાદું તો હોય જ ને, પણ એવું નથી. ભારતનું કોઈ રાષ્ટ્રીય નૃત્ય જાહેર થયેલું નથી. ચલો, રાષ્ટ્રીય રમત, આપણી રાષ્ટ્રીય રમત છે એ છે હોકી. ચલો, આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. હવે ગુજરાતની વાત આવે છે, ગુજરાતમાં આવેલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, બરોબર? તો જુઓ અમદાવાદ, આમ તો અમદાવાદમાં એક જ જગ્યાએ છે સ્થગિત, પછી વડોદરા અને સુરત. મુખ્યત્વે આપણું કયું છે? મુખ્યત્વે અમદાવાદ. ઓકે, ચલો, જંગલ વિસ્તાર, કુલ જંગલ વિસ્તાર કેટલો છે? તો અઢાર લાખ ચોર્યાસી હજાર છસો હેક્ટર. કેટલો છે? અઢાર લાખ ચોર્યાસી હજાર છસો એકસઠ છસો હેક્ટર. ત્યાર પછી છે દરિયા કિનારો. હવે જો મિત્રો, અહીંયા તમને હું છે ને દરિયા કિનારાની વાત કરીએ તો જુઓ, આ જે તમને દેખાય છે ને, આ ગુજરાતનો આ દરિયા કિનારો છે, બરોબર? જેને આપણે તટ પ્રદેશ પણ કહીએ છીએ. શું કહીએ છીએ? તટ પ્રદેશ એવું પણ કહીએ છીએ. ચલો, તો આ જે દરિયા કિનારો છે એપ્રોક્સિમેટ સોળસો કિલોમીટર જેટલો છે. કેટલા કિલોમીટર જેટલો છે? સોળસો કિલોમીટર જેટલો. એમાં સૌથી વધુ દરિયા કિનારો અહીંયા તમને આ કચ્છ દેખાય છે, બરોબર? સૌથી વધુ દરિયા કિનારો કોણ ધરાવે છે? કચ્છ. કેટલું? અંદાજે ચારસો ને છ કિલોમીટર જેટલો દરિયા કિનારો છે. કેટલા કિલોમીટર જેટલો? ચારસો છ કિલોમીટર જેટલો, બરોબર છે? જો અહીંયા છે જ તે ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો કોણ ધરાવે છે? કચ્છ. કેટલું? ચારસો ને છ. પહેલાં હતું આ જામનગર, પણ જામનગરમાંથી મોરબી અને દેવભૂમિ દ્વારકા છૂટું પડ્યું, પછી કોણ છે? કચ્છ. ચલો, ગુજરાતમાં અખાત, તો અખાત ગુજરાતમાં કુલ બે છે. એક આ જે છે, આ છે કચ્છનો અખાત, કચ્છનો અખાત, અને બીજું છે અહીંયા છે ખંભાતનો અખાત. કેવો છે? ખંભાતનો અખાત. હવે પેલા પ્રશ્ન થાય સાહેબ, અખાત એટલે શું? હે, અખાત એટલે શું? અખાત કોને કહેવાય? તો કે જેને ત્રણ બાજુ ભૂમિભાગ હોય, જે જમીન વિસ્તારને ત્રણ બાજુ શું હોય? ભૂમિભાગ હોય, એને શું કહેવામાં આવે છે? અખાત કહેવામાં આવે છે. તો આ જો કચ્છનો અખાત છે અહીંયા, અને સાથે તમને કયો અખાતની વાત કરી? કચ્છનો અખાત અને ખંભાતનો. આમ ભારતમાં છે ને, ભારતમાં કુલ ત્રણ અખાત છે. એક કચ્છનો અખાત, ખંભાતનો અખાત અને ત્રીજો મન્નારનો અખાત. બરોબર છે? ચાલો ઠીક છે, ઓકે. ચલો હવે દરિયા કિનારે આવેલા જિલ્લા, તો દરિયા કિનારા કુલ પંદર જિલ્લા આવેલા છે. કેટલા જિલ્લા આવેલા છે? પંદર. ચાલો હું તમને અહીંયા છે ને લખીને પણ આપી દઉં એ પંદર જિલ્લા. ઓકે, ચાલો સૌપ્રથમ અહીંયા તમને દેખાય છે કચ્છ, અહીંયા ક્યાંક છે મોરબી, જામનગર, અહીંયા આવશે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બરોબર છે. અહીંયા છે અમદાવાદ. હવે અમદાવાદમાં પણ દરિયા કિનારો છે, એનાથી એંસી કિલોમીટર દૂર છે દરિયા કિનારો આવેલો, અમદાવાદ જિલ્લાની વાત થાય છે, બરોબર. ત્યાર પછી છે અહીંયા ભરૂચ, વડોદરા, બરોબર. અહીંયા છે સુરત, નવસારી અને વલસાડ. ચલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, બરોબર. આ પંદર જિલ્લાઓ જે છે, આ પંદર જિલ્લાઓ શું કરે છે? તો કે પંદર જિલ્લાઓના આપણો દરિયા કિનારો છે એ અડેલો છે, બરોબર છે. કેટલા? પંદર. કેટલા? પંદર. પણ હવે એમ પૂછાય કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવતા નથી? તો ચોત્રીસ કુલ છે, એમાંથી અઢાર છે આપણે બાદ કરી દઈએ, અલા સોરી પંદર છે એ આપણે બાદ કરી દઈએ. ચોત્રીસમાંથી છે કેટલા બાદ કરતા? પંદર. તો કેટલા આવે? ઓગણીસ જિલ્લા જે છે એ દરિયા કિનારો ધરાવતા નથી. કેટલા નથી ધરાવતા? ઓગણીસ. ચલો, ક્લિયર છે એટલી વસ્તુ? ઓકે. હવે સૌથી લાંબો દરિયા કિનારો આ મેં વાત કરી એમ આગળ કચ્છ, કેટલા કિલોમીટર? ચારસો છ કિલોમીટર જેટલો. કેટલા કિલોમીટર જેટલો? ચારસો ને છ કિલોમીટર જેટલો. ચલો, ડન. ચલો, અહીંયા માટે મેં તમારા માટે મેપ એટલે જ રાખ્યો હતો. ચલો, હવે ગુજરાતમાં વસ્તી વૃદ્ધિ, વસ્તી વૃદ્ધિનો દર તમને પૂછ્યો છે. તો વસ્તી વૃદ્ધિનો જે દર છે ને એ છે ઓગણીસ પોઈન્ટ સત્તર ટકા જેટલો. કેટલો છે? ઓગણીસ પોઈન્ટ સત્તર ટકા છે. ક્યાંથી ક્યાં સુધી? બે હજાર એકથી બે હજાર અગિયાર સુધીની વાત છે આ. કેમ? તો કે આ જે આંકડા છે આ ક્યાં મુજબના છે? બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણેના છે. ચલો, જાતિ પ્રમાણ, તો જાતિ પ્રમાણ છે નવસો ને અઢાર. પ્રશ્ન એ થાય સાહેબ, જાતિ પ્રમાણ એટલે શું? આ જાતિ પ્રમાણ જે છે, આ જાતિ પ્રમાણ છે શું હકીકતે? તો એક હજાર પુરુષોએ દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, બરોબર છે? આને શું કહેવાય? તો કે ભાઈ જાતિ પ્રમાણ કહેવાય. ચાલો, ડન છે એટલી વસ્તુ? ઓકે. ચાલો, એના પછી આગળ સૌથી વધુ જાતિ પ્રમાણ. સૌથી વધુ જાતિ પ્રમાણ છે આપણને ક્યાં જોવા મળે છે? સૌથી વધારે જાતિ પ્રમાણ, તો કે સૌથી વધારે તો એ છે તાપી. ક્યાં છે? તાપી. કેમ તાપીમાં? તો કે અહીંયા જાતિ પ્રમાણ એક હજાર સાત છે, એટલે એક હજાર પુરુષો સામે સ્ત્રીઓ કેટલી છે? એક હજાર સાત જેટલી છે, એટલે સૌથી વધુ ગુજરાતમાં ત્યાં છે. ચાલો, સૌથી ઓછું જાતિ પ્રમાણ કઈ જગ્યાએ? તો કે ભાઈ સુરતમાં. કઈ જગ્યાએ? સુરતમાં. એક હજાર પુરુષોએ સાતસો ને સત્યાસી સ્ત્રીઓ હોય છે. ચાલો, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે ભાઈ? વિસ્તારની દ્રષ્ટિએ તો કે કચ્છ. હવે આ કચ્છ જે છે ને કચ્છ, આ કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો પણ સૌથી મોટો જિલ્લો છે. ભારતનો સૌથી મોટો જિલ્લો, બરોબર છે? કોણ? કચ્છ. ચલો, સૌથી નાનો જિલ્લો હોય તો એ છે ડાંગ. કયો છે સૌથી નાનો? ડાંગ. ચલો, હવે વિસ્તારની વસ્તીની દ્રષ્ટિએ વાત આવે, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો તો એ છે અમદાવાદ. કોણ છે? અમદાવાદ. વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો તો એમાં પણ કોણ આવશે? ડાંગ. બરોબર. જો વસ્તી હોય, જો વસ્તીની જોડણી હકીકતે આમ છે, અહીંયા ખોટી લખાયેલી છે, બરોબર, ટાઈપિંગ મિસ્ટેક છે. વસ્તી આમ લખાય. વસ્તી હોય કે વિસ્તાર હોય, નાનું કોણ છે આમાં? તો કે ડાંગ જ છે. કોણ છે? ડાંગ. ચલો, વસ્તી ગીચતા, તો કે તો કે ભારતમાં વસ્તી ગીચતા કેટલી છે? ત્રણસો બ્યાસી પ્રતિ ચોરસ કિલોમીટર. ચલો, કહેવા શું માંગે છે? તો કે એક ચોરસ કિલોમીટરમાં, એક ચોરસ કિમીમાં કેટલા લોકો રહે છે? બરોબર, એક ચોરસ કિલોમીટર હોય તો એમાં કેટલા લોકો રહે છે ભારતમાં? તો કે ત્રણસો ને બ્યાસી. જ્યારે ગુજરાતમાં કેટલા? તો કે ત્રણસો ને આઠ પ્રતિ ચોરસ કિમી. બરોબર છે. ચલો, એટલે એક ચોરસ કિલોમીટરમાં ત્રણસો બ્યાસી જેટલા લોકો રહે છે ભારતમાં અને ગુજરાતમાં ત્રણસો આઠ. બરોબર છે. આ પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ ગયા છે. આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. ચાલો, ડન છે. આગળ વધીએ ત્યાંથી. હવે સૌથી વધુ સાક્ષરતા, સૌથી વધુ શું છે? સાક્ષરતા. તો સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો કે અમદાવાદ, અમદાવાદ અને સુરત, જે સૌથી વધારે સાક્ષરતા ધરાવે છે. અને સૌથી ઓછી સાક્ષરતા હોય તો દાહોદ. કયો છે? દાહોદ જિલ્લો. ચલો, રેડી. આ બધા ફેક્ટ છે, આ બધા કેવા છે? આઈએમપી છે, પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પૂછાય છે. ચલો ચલો એના પછી ચલો હવે સાક્ષરતાની વાત આવે તો સાક્ષરતા ગુજરાતમાં કેટલી છે? તો સાક્ષરતા છે seventy nine point thirty one percent. આની વાત આપણે કરી હતી. મેં તમને કીધું હતું આગળ તમને પુરુષોની વાત કરીશ, પુરુષોમાં સાક્ષરતા કેટલી છે અને સ્ત્રીઓમાં સાક્ષરતા કેટલી છે. ચલો, તો ગુજરાતમાં ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે. એમાં પુરુષોમાં જે સાક્ષરતા છે એ છે સત્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલી, અને મહિલાઓની અંદર જે સાક્ષરતા છે એ છે સિત્તેર પોઈન્ટ તોતેર ટકા. આ શેના આધારે હું કહું છું? બે હજાર અગિયાર વસ્તી ગણતરી. બરોબર, શેના આધારે છે? બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે છે. ચલો, ઓકે, ક્લિયર છે એટલી વસ્તુ? ઓકે, ચલો, વેઇટ અ મિનિટ. ઓકે, ચલો, હવે સાક્ષરતા ભારતમાં કેટલી છે? તો ભારતમાં છે ને ગુજરાત કરતાં આમ ઓલ ઓવર જોઈએ ને તો ઓછી છે. કેમ? તો કે અહીંયા જે છે એ ચુમ્મોતેર પોઈન્ટ ફોર પર્સન્ટ જેટલી જ છે. એટલે આમ જોઈએ ને તો ભારત છે, ભારતના કુલ સાક્ષરતા દર કરતાં ગુજરાતનો એકંદર સાક્ષરતા દર કેવો છે? વધુ છે. ચલો, ઓકે, ડન. ચાલો ચલો, આ બે વસ્તુ છે ખાસ યાદ રાખજો. ઓકે, ચલો, આ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ અને ચુમ્મોતેર પોઈન્ટ ચાર. સૌથી વધુ આદિવાસી વસ્તી ક્યાં રહે છે? તો કે ડાંગમાં રહે છે. ક્યાં રહે છે? ડાંગમાં. ચલો, સૌથી વધુ નદીઓ તો કે ભાઈ કચ્છની અંદર આવેલી છે. કેટલી નદીઓ? કચ્છની અંદર. અને કેટલી છે? તો કે ભાઈ સત્તાણું જેટલી. કેટલી? સત્તાણું જેટલી. ચલો, આપણી કુલ નદીઓ છે ને, કુલ નદી કુલ નદીની સંખ્યા એકસો ને સત્તાણું જેટલી છે. કેટલી છે? એકસો ને સત્તાણું. એમાં એકલી સત્તાણું તો ક્યાં છે? કચ્છમાં છે. બાકીની હજી સૌરાષ્ટ્ર અને બાકી ગુજરાતના જે ત્રણ ભાગ પડ્યા છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, તળ ગુજરાત, બરોબર? અને એમાંય તે સૌથી વધારે મધ્ય ગુજરાતમાં પાણીવાળી કેટલી? સત્તર જેટલી જ છે નદી, પણ સૌથી વધુ પાણી નર્મદા, સાબરમતી, તાપી આ બધી ત્યાં હોય. ચલો ઓકે. ચલો, સૌથી વધુ ભેજવાળા જંગલો પણ ક્યાં છે? ડાંગમાં છે. સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કાર્યરત કયું છે? તો કે પીપાવાવ પોર્ટ. આ ખાસ યાદ રાખજો, પીપાવાવ પોર્ટ અમરેલીમાં આવેલું છે, અમરેલી, બરોબર? અને આ પીપાવાવ પોર્ટ છે ઝોલાપુરી નદીના કિનારે છે. કઈ નદી? આ પ્રશ્ન પૂછાઈ ગયો પરીક્ષામાં. કઈ નદીના કિનારે છે? ઝોલાપુરી નદીના કિનારે છે. ચલો, સૌથી વધુ તાલુકા તો કે બનાસકાંઠામાં હતા. ક્યાં હતા? બનાસકાંઠા. કેટલા હતા? ચૌદ જેટલા હતા. પણ હવે આને અડધા કરી દેવામાં આવ્યા. કેમ? આપણે યાદ કરો, વાવ થરાદ આગળના લેક્ચરમાં આપણે વાત થઈ ગયા આની, બરોબર છે? વાવ થરાદ તાલુકા એટલે હવે એના પછી રાજકોટમાં, અમરેલીમાં ને એમાં અગિયાર તાલુકા જેટલો છે. પણ હવે આ પ્રશ્ન છે વિવાદિત બની જાય, એટલે આ પ્રશ્ન છે હવે લગભગ પૂછાવાની શક્યતાઓ બહુ ઓછી છે, બરોબર? ચાલો, પણ તેમ છતાં આપણે બનાસકાંઠામાં ચૌદ હતા જે તે સમયે યાદ રાખશું. ચાલો, સૌથી ઓછા તાલુકા તો કે ડાંગ અને પોરબંદર. ડાંગ અને પોરબંદર કેટલા કેટલા છે? ત્રણ તાલુકા છે ખાલી. કેટલા તાલુકા છે? ત્રણ તાલુકા છે, બરોબર? આપણે ગુજરાતના જિલ્લા જ્યારે ભણશું ને, ગુજરાતના જિલ્લા, આની અંદર ઘણું બધું છે એ જનરલ નોલેજ કવર થઈ જશે. ગુજરાતના જિલ્લા જ્યારે ભણશું ને ત્યારે એની અંદર આ બધા તાલુકાની ને એની સવિશેષ વાત આવી જશે, બરોબર? ચાલો, એટલે એ ચિંતા ન કરતા. ઓકે, સૌથી વધુ વરસાદ ક્યાં પડે સાહેબ? તો કે સૌથી વધુ વરસાદ પડે વલસાડમાં. ક્યાં પડે? વલસાડ. અને વલસાડમાં એ ખાસ કરીને ધરમપુરમાં, ધરમપુર, બરોબર? અહીંયા સૌથી વધારે વરસાદ છે પડે છે. સૌથી ઓછો વરસાદ સાહેબ કચ્છમાં પડે. ક્યાં પડે? કચ્છ રણની અંદર છે સૌથી ઓછો વરસાદ છે પડે છે. ચાલો, ક્લિયર છે એટલી વસ્તુ? ઓકે. ચલો, શ્વેત ક્રાંતિનું જન્મ સ્થળ. હવે જો અહીંયા શ્વેત ક્રાંતિની વાત છે. હવે શ્વેત ક્રાંતિ પહેલા કોની સાથે જોડાયેલી છે ખબર પડવી જોઈએ? દૂધ સાથે. કોની સાથે જોડાયેલી છે? દૂધ સાથે. આના પ્રેરક કોણ હતા? ડોક્ટર વર્ગીસ કુરિયન. કોણ હતા? ડોક્ટર વર્ગીસ કુરિયન. આમનો જન્મ કેરળમાં થયો હતો. ક્યારે થયો હતો? કેરળમાં. અને દર છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી થાય છે. રાષ્ટ્રીય દૂધ દિવસ. આ સાથે આ રાષ્ટ્રીય દૂધ દિવસ જે છે એ કોની યાદમાં? ડૉક્ટર વર્ગીસ કુરિયનની યાદમાં, એમના જન્મદિન નિમિત્તે. આ ઉપરાંત બીજા દિવસની પણ છવ્વીસ દિવસ, છવ્વીસ નવેમ્બર એ છે સંવિધાન દિવસ. કયો દિવસ છે? સંવિધાન દિવસ. કારણ કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં ભારતનું સંવિધાન તૈયાર થઈ ગયું હતું. સંવિધાન શું થઈ ગયું હતું? તૈયાર થઈ ગયું હતું, બરોબર છે. પણ અમલ કર્યો નહોતો. અમલ ક્યારે થાય છે? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. ભારતના બંધારણમાં છવ્વીસ અગિયાર ઓગણીસો પચાસનો પણ ઉલ્લેખ છે આમુખની અંદર, બરોબર. ચાલો, આ બધી વાતો આપણે બંધારણ ભણશું, જીકે ભણશું, એની અંદર કરશું. ચાલો, પણ આ તો એને લગતા વળગતા મુદ્દા છે એટલે અહીંયા વાત કરતા જઈએ છીએ. ચાલો, અહીંયા વાત છે કે ભાઈ શ્વેત ક્રાંતિનું જે જન્મસ્થળ છે એ કયું ગણાય છે? તો કે આણંદ ગણાય છે, બરોબર. કેમ આણંદ ગણાય છે? તો કે આણંદ ખાતે આવેલી છે અમૂલ ડેરી. કઈ ડેરી છે? અમૂલ ડેરી. ગોવર્ધનભાઈ પટેલ. આની સ્થાપના કોણે કરી? ગોવર્ધનભાઈ પટેલે કરી. કોણે કરી? ગોવર્ધનભાઈ પટેલે અમૂલ ડેરીની સ્થાપના છે એ કરી છે. ઓકે, ચાલો અહીંયા હું લખી દઉં છું આણંદ. શું લખ્યું મેં? આણંદ. ઓકે, ચલો, રાજ્યનું સૌથી જૂનું નગર જે હયાત હોય તો એ છે વડનગર. કયું છે? વડનગર. આને આનર્તપુર પણ કહેવાય, આનર્તપુર, ચમત્કારપુર પણ કહેવાતું, બરોબર છે. ચાલો, ગુજરાતમાં સૌ પ્રથમ સૂર્યોદય ક્યાં થાય? સૂર્ય ક્યાં નીકળે? તો કે દાહોદ. ચલો, સૂર્ય કઈ બાજુ ઉગે? તો પૂર્વમાં. તો ગુજરાતની સૌથી પૂર્વ એ દાહોદ. સૌ પ્રથમ ભારતમાં સૂર્યોદય ક્યાં થાય? તો કે ભાઈ અરુણાચલ પ્રદેશમાં થાય. ક્યાં થાય? અરુણાચલ પ્રદેશ. ચાલો, સૌથી છેલ્લે સૂર્યાસ્ત ક્યાં થાય? સૌથી છેલ્લે તો કે ભાઈ પશ્ચિમમાં હોય ત્યાં ગુજરાતમાં, તો એ છે સિરક્રીક. કઈ જગ્યાએ? સિરક્રીક, બાણગંગા. અને આ ક્યાં આવેલું છે? તો કે કચ્છમાં, પૂર્વ પશ્ચિમમાં હોય ત્યાં. ચાલો, સૌથી ભારતમાં સૌથી છેલ્લો સૂર્યાસ્ત પણ ક્યાં થાય? ગુજરાત, અને એ પણ ખાસ કરીને સિરક્રીકમાં. સૌથી વધુ જંગલો ક્યાં છે? ડાંગ. આની વાત આગળ આપણે થઈ ગઈ. ભેજવાળા જંગલો પૂછે, ભેજવાળા, તો એ પણ ક્યાં આવશે? ડાંગમાં જ આવશે. ચલો, સૌથી ઓછા જંગલો તો કે જ્યાં પાણી પૂરું ના પડતું હોય, કચ્છમાં. ચાલો, ઓકે, ચલો, ઓકે, લાસ્ટ જ સ્લાઇડ છે. ચલો ભણી લઈએ વ્યવસ્થિત.
આંતરરાષ્ટ્ર આંતરરાજ્ય સરહદે આવેલા આંતરરાજ્ય સરહદે આવેલા જિલ્લાઓ. તો આંતરરાજ્ય એટલે કે આ એકબીજા રાજ્ય છે એને છે એ સ્પર્શ કરતા હોય. તો અહીંયા કુલ બાર જિલ્લા છે. કુલ કેટલા જિલ્લા છે? કુલ બાર જિલ્લા છે, બરોબર છે. ચાલો હવે મધ્યપ્રદેશની સરહદે, મધ્યપ્રદેશની સરહદે તો બે જિલ્લા. કેટલા જિલ્લા? બે. કયા કયા? તો કે એક છે દાહોદ, બીજું છે છોટા ઉદેપુર. ઓકે, ચાલો રાજસ્થાનની સરહદે કુલ છ જિલ્લા. કેટલા જિલ્લા? છ, બરોબર છે. કયા કયા? તો કે એક છે કચ્છ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, બરોબર છે. ચાલો પછી મહારાષ્ટ્રની સરહદે પણ છ. કયા કયા? છોટાઉદેપુર, પછી છે નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, બરોબર. ચલો બે રાજ્ય સાથે સીમા ધરાવતા હોય એવા બે રાજ્ય, દાખલા તરીકે સૌપ્રથમ દાહોદ છે. દાહોદ જે મધ્યપ્રદેશ સાથે પણ સીમા ધરાવે અને રાજસ્થાન સાથે પણ સીમા ધરાવે, બરોબર. જો અહીંયા હું તમને અલગ પેનથી છે ને એ બતાવું તમને. જો દાહોદ છે એ અહીંયા મધ્યપ્રદેશમાં પણ છે અને અહીંયા રાજસ્થાનમાં પણ છે, બરોબર. ચાલો એના પછી છે છોટા ઉદેપુર. છોટા ઉદેપુર. ચાલો છોટા ઉદેપુર છે એ બે, એક મધ્યપ્રદેશ અને બીજું મહારાષ્ટ્ર. જોવો તો મધ્યપ્રદેશમાં છે, તો કે ભાઈ મધ્યપ્રદેશમાં હા છે. ચાલો અલગ પેનથી તમને કરીને દો. મહારાષ્ટ્રમાં છે, તો કે ભાઈ મહારાષ્ટ્રમાં અહીંયા સૌથી પહેલા રહ્યું છોટા ઉદેપુર, બરોબર. તો આ બે દાહોદ અને છોટા ઉદેપુર. એક જ જિલ્લા સાથે સરહદ ધરાવતો હોય એવું કોઈ છે? તો કે હા, કોણ છે એવું? તો કે વલસાડ છે. કોણ છે? વલસાડ છે, બરોબર. જે એક જ જિલ્લો. કયો જિલ્લો? તો કે નવસારી સાથે સરહદ ધરાવે. કોની સાથે સરહદ ધરાવે છે? નવસારી સાથે છે એ સરહદ ધરાવે છે. તો મિત્રો આપણે અહીંયા ગુજરાત જેની પરિચય છે, સામાન્ય પરિચય, એ આપણે અહીંયા બે ભાગની અંદર છે એ પૂર્ણ કર્યો. આગામી લેક્ચરની અંદર આપણે જે છે એ ગુજરાત પરિચયની અંદર આપણે વિવિધ ક્ષેત્રમાં ગુજરાતી તરીકે પ્રથમ હોય અથવા તો ગુજરાતમાં પ્રથમ જે હોય એ ભણવાના છીએ, કારણ કે આની અંદરથી આવા બધા પ્રશ્નો છે એ નીકળે છે. તો ખાસ કરીને વીડિયો છે એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, તમારા તમામ મિત્રો સુધી છે એ પહોંચાડી દેજો, સબસ્ક્રાઈબ કરાવી લેજો ચેનલને ખાસ કરીને. અને જો તમને કન્ટેન્ટ પસંદ આવતું હોય, કારણ કે એક એક વસ્તુ તમને ઇન ડિટેલ સમજાવીએ છીએ, બરાબર, બધા જ વીડિયો આવશે, બરાબર. તો ખાસ કરીને ExamGuru Gujaratની આ જે ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એને ખાસ કરીને બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો. તો મળીએ છીએ, જ્યાં છો ત્યાં મજામાં રહો, મસ્ત રહો, તૈયારી કરતા રહો. જય હિન્દ, જય ભારત.